મિત્રો, આજે આવી ગયો છું ફરી એક નવો vlog લઈને. તો આવી ગયો છું હું મારા ખેતરે. ઘણા દિવસોથી હું મારા ખેતર આવ્યો નહોતો, તો આવી ગયો છું. જ્યાં અમારો માંચડો હતો ત્યાં માંચડાની ઉપર મારા કાકાએ સાપરી બનાવી નાખી છે. મારા કાકાએ ચાડિયો બનાવ્યો છે અને ફાઇનલી જોવા આવ્યો છું કે ખેતરમાં જીરું ઉગ્યું કે નહીં. તો ઘણા દિવસે આવી ગયો. પહેલું પાણી પીવરાવી દીધું, બીજું પીવરાવી દીધું, જીરું લગભગ બધી જગ્યાએ ઉગી ગયું છે બે પાણીએ. તો તમને બતાવું, જીરું ઉગ્યું છે કમ્પ્લીટ, મસ્ત બે પાણીએ જીરું ઉગી ગયું છે, મૂળાઈ ઉગી ગયા છે. તો ચલો, હું ખેતરમાં ચાડિયો પણ મસ્ત છે, ચાડિયો બનાવ્યો મારા કાકાએ, ચાડિયો પણ તમને બતાવું. તો ચલો તમને હું પાછું મારું હતું એ ખેતર એકવાર બતાવી દઉં, કારણ કે એક જ ખેતરનો અમુકને એમ લાગે કે બીજા ખેતરના વિડીયો હોય, પણ આ એ જ ખેતર છે, તમને બતાવું. ચલો જુઓ મિત્રો, આ એ જ ખેતર છે. પેલા મારા કાકા બેઠા છે. આપણા ખેતરમાં જઈએ અને જીરું જોવી અને તમને બતાવું જીરું. તો આ ખેતર છે, જુઓ જીરું બતાવું. જુઓ આ જીરું ઉગી ગયું છે. આ પહેલો ચેરો, બધા પાળિયામાં જીરું ઉગી ગયું, કાયદેસર બીજા પાણીએ જ ઉગ્યું છે. જુઓ, એવું નથી કે હું તમને એક જ ચેરો બતાવું. જુઓ આ બીજો ચેરો, પછી આ બાજુ જુઓ આ ત્રીજો ચેરો. આખા ખેતરમાં જીરું ઉગી ગયું કમ્પ્લીટ, જોવા લાયક નહીં, બધું મસ્ત રીતે ભગવાને ઉગાડી દીધું છે. ખડ બહુ ઓછું છે, વાંધો નહીં આવ્યો. તો મિત્રો જુઓ, હવે તમને હું ચાડિયો બતાવવા લઈ જાઉં. તો હવે મિત્રો હું તમને અમારો ખેતરનો ચાડિયો બતાવવા લઈ જઈશ. તો ચલો આપણે ચાડિયા બતાવવા લઈ જાઉં તમને.
તો મિત્રો, ઘણા દિવસે હું ખેતર આવ્યો છું વ્લોગ બનાવવા, કારણ કે થોડા દિવસ મારા કામ હતું એટલે વ્લોગ બનાવી નહીં શક્યો. તો મિત્રો, ચાડિયો બતાવું તમને, મારા કાકાએ બનાવેલો દેસી ચાડિયો. જો મિત્રો, આ છે અમારો દેસી ચાડિયો, ઓરિજિનલ ચાડિયો તમને બતાવું. એની પાછળ છે મારો કાકો, ચાડિયો જ છે. જો, આ અમારો દેસી ચાડિયો છે, મારા કાકાએ બનાવી, એમના જેવો જ છે. એટલે આ ફોન કેમ ચોંટી ગયો? હા, મસ્ત બનાવો ને મહેશ કાકા, થોડોક
પણ આનું માથું
એનું માથું બનાવો થોડુંક.
આ એક પાંઠે ના હાલે,
તો
બે માથું.
એવું જો મિત્રો, આ છે દેસી ચાડિયો. હજુ બીજો ચાડિયો અમે તમને બતાવશું. આપણે ગલુડિયા હે ઉલકણે, તો ચાલો મિત્રો, અમે નાના નાના ગલુડિયા જોવા જઈએ. તો હવે મિત્રો, અમે નાના નાના ગલુડિયા હે, કૂતરીના બચ્ચા, એ રમાડવા જાશું. મારા કાકા રોજ એ નાના નાના કૂતરાને દૂધ પીવરાવે છે, રોજ રાતે અહીંયા હુવા આવે છે. મહેશ કાકા, આપણે એક દાડો પ્રોગ્રામ કરવી પાવભાજીનો.
એક દાડો નહીં, આજે જ કરી.
ચાલો ત્યારે આજે પ્રોગ્રામ ફિક્સ, આજ રાતે પ્રોગ્રામ ફિક્સ. શનો?
એનો બનાવો, એનો
ગોટાનો.
એનો બનાવો.
તો આજ રાતે ગોટાનો પ્રોગ્રામ અમારા અહીંયા ચાડિયા દેવના ખેતરમાં છે. મિત્રો, અહીં મારા વિડીયો જીરા વાયુ ત્યાંથી જીરાના કોથળા ભરાઈને ઊંઝા જાય શું ભાવ આવે ત્યાં લગીના મારા બ્લોગ આવશે. તો મિત્રો, ખાસ તો બધા મારા મિત્રોને એટલે પ્રાર્થના કરું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરજો. જુઓ, જીરું મસ્ત ઉગી ગયું, જોરદાર. આખા ખેતરમાં મસ્ત જીરું ઉગ્યું, જુઓ. ચલો તાણે ગલુડિયા જુઓ. હા છે અમારા ગલુડિયા, પ્યારા પ્યારા. હાલે,
આ બારા કાઢ ને.
હા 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 હા,
કૂતરા જો રે, ઓલો કૂતરો હે એટલે કૂતરો વાળો
હાલે,
ઈ કે જો કૂતરો ઓલો તો રે.
કુતુ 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 કુતુ,
આ આ
હાલે.
અરે અરે.
આ ડાકરી ડાકરી હાલે.
હા હા, હવે જો.
હા, હવે જો.
કૂતરો હે હજી. હા.
કેટલા બધા ગલુડિયા હે, કેટલા હે?
તો
બોલો, બીજા લાવો.
આ કૂતરો હે ઓલો. આ
મસ્ત ગલુડિયા હે. જુઓ કેટલા હે, ઘણા બધા હે.
ઓલો કૂતરો હે જો, ઓલો કારો આમ જાય.
6 છે.
એ કૂતરો હે. એ પીને એક ઓલો ધોરો ઈ.
જો બીજા એની બખોલમાં હુતા હે.
બે કૂતરા હે. બીજી હજી મચ્છર.
જો આ માચડામાંથી આવું સાપરું બની ગયું હે દેશી. શું હવે ઠંડી પડવા લાગી ને એટલે મારા કાકા ઠરવા માંડ્યા. દેશી માચડો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના વ્લોગમાં આટલું જ છે બસ. તો ખેતર આવીશું તો ખેતર થોડું ફરી લઉં. તો બાય.